પાઠ 2, વાર્તાલાપઃ. ભાવેશઃ. આની અંદર બે પાત્રો છે, ભાવેશ અને ચેતના. ભાવેશઃ એટલે કે ભાવેશ કહે છે, નમસ્કારઃ, નમસ્કાર. ચેતના, નમસ્કારઃ, નમસ્કાર. ભાવેશ, ભાવેશ, આગચ્છતુ, આવો. સર્વ, બધું, કુશલમ, કુશળ છે, વા, ને. શું કહે છે? ભાવેશ આવો, બધું કુશળ છે ને? એવું ચેતના ભાવેશને પૂછે છે. એના જવાબમાં ભાવેશ, સર્વ, બધું, કુશલમ, કુશળ છે. ચેતના, ઉપવિશતુ, બેસો. જલમ સ્વીકરોતુ, પાણી સ્વીકારો કે પાણી લો. ભાવેશઃ, ધન્યવાદ, આભાર. ચેતના, ચાય કોફી વા, ચા કે કોફી? ભાવેશ, કિમ અપી, કંઈ પણ, માસ્તુ, નહીં, કંઈ પણ નહીં. ઇદાનીમ, હમણાં કે અત્યારે, ભોજનમ, ભોજનની, આવશ્યકમ, જરૂરી છે. અત્યારે ભોજન જરૂરી છે. ચેતના, ભોજનમ, ભોજન, સિદ્ધમ, તૈયાર, એવ જ, અસ્તિ, છે, ભોજન તૈયાર જ છે. આસન, આસન, ગ્રહણમ, ગ્રહણ, કરોતુ, કરો. આસન ગ્રહણ કરો કે આસન પર બિરાજો કે બેસો. ભાવેશઃ, કૃપયા, કૃપા કરીને, પરિવેશયતુ, પીરસો, કૃપા કરીને પીરસો. ભોજને, ભોજનમાં, કિમ કિમ, શું શું, અસ્તિ, છે, ભોજનમાં શું શું છે? ચેતના, ભોજને, ભોજનમાં, વ્યજનમ, શાક, અસ્તિ, છે. રોટિકા, રોટલી, અસ્તિ, છે. મોદકમ, લાડુ, અસ્તિ, છે. અવલેહઃ અસ્તિ, અથાણું છે. ઓદનમ અસ્તિ, ભાત છે. ચ, અને, દાલમ અપી અસ્તિ, દાળ પણ છે. ભાવેશઃ, તર્હિ તો, શીઘ્રમ એટલે કે જલ્દીથી, દદાતુ આપો, તો જલ્દીથી આપો. ચેતના, સ્વીકરોતુ સ્વીકારો કે લો. લવણમ મીઠું, આવશ્યકમ વા જરૂરી છે? એવું ચેતના ભાવેશને પૂછે છે. ભાવેશ, આમ, હા. કિંચિત થોડી, તક્રકમ એટલે કે છાશ, અપી પણ, આવશ્યકમ જરૂરી છે. થોડી છાશ પણ જરૂરી છે. ચેતના, સ્વીકરોતુ સ્વીકારો. એકમ એક, મોદકમ એટલે કે લાડુ, અપી પણ, સ્વીકરોતુ સ્વીકારો. એક લાડુ પણ સ્વીકારો કે એક લાડુ પણ લો. ભાવેશ, ધન્યવાદ, આભાર. એકમ એકામ એક, રોટિકામ રોટલી, અપી પણ, દદાતુ આપો. એક રોટલી પણ આપો. ચેતના, અવલેહઃ અપી અસ્તિ. અથાણું પણ છે. આવશ્યકમ વા જોઈએ છે? ભાવેશ, માસ્તુ એટલે કે રહેવા દો કે ના. ઇદાનીમ હમણાં, ઓદનમ દદાતુ. ઓદનમ એટલે કે ભાત અને દદાતુ એટલે આપો. હમણાં ભાત આપો. ચેતના, સ્વીકરોતુ લો કે સ્વીકારો. દાલમ અપી સ્વીકરોતુ દાળ પણ લો. ભાવેશ, ધન્યવાદઃ આભાર. ચેતના, અન્યત બીજું, કિમ અપી કાંઈ પણ, આવશ્યકમ જોઈએ છે? બીજું કાંઈ પણ જોઈએ છે? ભાવેશઃ, ઇદાનીમ હમણાં, કિમ અપી કંઈ પણ, માસ્તુ ન જોઈએ કે રહેવા દો, હમણાં કંઈ પણ રહેવા દો. મમ મારું, ભોજનમ જમવાનું, સમાપ્તમ પૂરું થયું. ભોજનમ ભોજન, રુચિકરમ અસ્તિ સ્વાદિષ્ટ છે કે રુચિકરવાળું છે, રુચિવાળું એટલે કે ગમે તેવું છે. ચેતના, ધન્યવાદઃ આભાર. આ પાઠ અહીં પૂર્ણ થાય છે.